ભત્રીજા, આપણે આ તો છો બરોબર.
હા. હા.
તું કેવા જંગલમાં લઈને આવ્યો છે?
એ તો આપણે તારે 2500 રૂપિયા ભાડું પાછી ના આવ્યા છે.
હા.
તો એ તો આપણે કોઈ કાઢવા પડશે પૈસા એ તો હવે.
એવું છે?
હોય જ ને તારી.
હેડો તાર.
હેડો.
અલ્યા વિક્રમભાઈ, આ તમે ચી જગ્યાએ લઈને આવ્યા છો?
હા.
આપણે ફોટા પાડવાના હતા અને એકલા બાવળિયા દેખો છે.
લ્યા. હા, પણ હવે તો ચેવું હમણાં ફોટા ને બોટા તમે જોવો ને ચેવું આવે છે.
પણ ચારે આવશે.
એટલે આ થોડાક હવે ખાલી કોઈ ઘણું શેટું નહીં, આ રહ્યું બધું છે ફોટા પાડવાનું.
હા.
હા, હુકા પાઠામ.
તારે
અલ્યા,
અલ્યા નિકુલભાઈ, આમ શું ફોટા પાડશે આપડી?
હવે હું એ જ વિચારું છું.
વાની કેટલી આપણે ટિકિટ આલી ખબર છે ને?
હા.
હા, આ તારે સ્થળ છે જોવા લાયક.
એવું તો પણ આમ તો શું ફોટા પાડો અમે?
ઓવે.
ના ના, હેડો આપણે તો મોજ જઈને જોતા આવા.
હેડો જોતા બીજું શું.
ઓય આવો તમે જોવા આગળ તો જબર છે.
હેડો. અલ્યા, શું જબર છે.
એમ કો પાઠા પડ્યા છે ને જબર છે.
અલ્યા વિક્રમભાઈ, ફોટા પાડે એવું તો મસ્ત ઝાડ છે.
હા, આ રહ્યું જબર ઝાડ
હા,
હા,
અને ઓય ફોટા આપણે પાડવા પાડો.
તો પાડા આપણે ફોટા તા શું કરો?
લડ તાર.
હેડો.
વિક્રમભાઈ, લો એક મારો ફોટો પાડજો હોય.
હા હા
હેડો, એક એક પાડો.
રસિકભાઈ,
હા બોલો.
તમારે લોક મને નહીં આવડતો, લોક ખોલી આલો.
ઓલો ખોલી હાલો.
એટલે લોકો શું કરે રાખો છો?
લે આ રાખવા પડી નિકુલભાઈ હાલ તો.
લોક રાખવા પડે નિકુલભાઈ, તમે સમજો હવે.
ઓય રસિકભાઈ,
હા બોલો.
ફોટા તો જબર આવે છે.
જબર આવે.
હા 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 હા. તાર નિકુલભાઈ.
ના, મોરો એક પાડી દો તારી.
હા તમે પાડી ગયો.
મસ્ત પાડજો.
હા મસ્ત. હા સાગરભાઈ, તમે એક પાડો પરો.
હા લ્યો.
સાગર તો બહુ રૂપાળા નહીં આવતા.
તારે કેવો થોડો ફોટો આવે છે.
હા, એ રિઝલ્ટ કેટલું મસ્ત આવે છે લ્યા.
અલ્યો તાર હવે મારો પાડો પરો એક.
હા લાવો લાવો લાવો, પાડો તમારો મસ્ત ફોટો.
હાલો રસિકભાઈ.
જબર આવે હો.
ઓ ઉપર ઉખાડો આવે છે ને,
હા, તમે તાર
હા બરોબર બરોબર.
ભાઈ આપણે ફોટા તો પાડ્યા છે.
પડી ગયો.
હે,
હા વિક્રમભાઈ,
હા,
ફોટા તો પાડ્યા છે, પણ હજી જગ્યા કોઈ ખારી ગોતો.
હા હા, કોઈક વિડીયો બનાવી જગ્યા ગોતો હારી.
હેડો, કોઈ સારું જોતા આવો, આગળ જોતા હેડો.
કોઈક વિડીયો બનાવે એવું. તમે તો કહેતા જગ્યા જબર છે ને.
હા થોડાક આમ આગા જઈએ.
આ ભાગમાં આવો તો આ ભાગમાં આપણે
પણ કેટલા આખા, પણ આ કેટલા આખા જાહે એમ.
એટલે હોય તો બધું ફરવાનું જ છે.
એટલે આ બાવળી અડી રહેશે.
એ તો બાવળિયા તો અડી તારી.
નેસું નેસું બાવળી છે.
હા
કાકા, પેલા કોણ છે ઝાડ બટી રહી?
ભત્રીજા, 2500 રૂપિયા આપણે ખર્ચો કરી દો આયા, બરોબર?
હા. ઓય.
એ ચાર બટ્ટી ને
ઘેર જા, કોક પૈસા તો છે. પેલા મને વિડીયો બનાવી દે આજે ઘેર.
સમજો.
હેડો, વિડીયો બનાવી દે.
બનાવ્યો?
હવ.
હવે પણ મારી વાત.
હા.
આપણે અહીંયા જો એટલે આપણે પૂછશું કોક તો આપણે એમ કહેવાનું એની હોય સેફટી કરે છે, હોય સિક્યુરિટી વાળા છે.
હા હા,
હેડો.
જબર આવો, મસ્ત આવે.
જબર આવે છે.
હા, જબર આવે.
અને તાર કેવું આવે છે?
મસ્ત મસ્ત.
ઓય, શું કરો આ બધું?
કોણ છે લે આ?
આ કોણ આવ્યું?
આ ફૂલ બટવાની મનાઈ છે, ખબર નહીં તમને?
ચમ આ જંગલમાં ફૂલ બટવાની મને વળી?
હા,
જંગલમાં
સિક્યુરિટી વાળા છો, દંડ ભરવો પડશે તમારે કાયદેસર.
દંડ લાવો તમે. આ ફૂલ ચમ બેઠા છે?
વિક્રમ, તમે લઈને આવ્યા હતા.
એનો ડર લ્યા.
ફૂલ તોડવાની મનાઈ છે ભાઈ.
પણ અમે આગળ ફી આલ જીતી છે. ઓય અમે એન્ટ્રી કરી ને એની અમે ફી આલી અને ઓય આયા છે.
પણ તમે ફી આલી, પણ તમે તોડવાના પૈસા નહીં આલ્યા કે?
હા,
પણ અમને નથી ખબર.
દંડ ભરવો પડશે ભાઈનો.
અને થોડુંક તોડ્યું જ છે, વધારે તોડ્યું હે.
એ થોડા ઘણા તો પૈસા તાર તમે કોઈને આવવા નહીં જતા હોય.
તો થોડાના પૈસા હતા એટલે અમે ચોકિયા જ રહ્યા.
એટલે સાહેબ બે ફૂલ તોડે છે
હા
બે ફૂલ તોડ્યા છે, ખાલી વિડીયો બનાવવા સારું થઈ.
એમાં શું?
હા, તો અમારે અમે એમને એમ ચોકિયાત નહીં રાખ પણ.
હા, આ કોઈ દંડા એમને એમ ફરવા અમે હાથમાં?
લાવો તમે દંડ લાવો.
પણ આ ફી ભરીને આયા છે અમે.
દંડ ભરવો પડશે, પૈસા લાવો.
અમે ફી ભરી ના અમે છે ના હાલો.
પણ તમે ફરવાની ફી ભરી છે, ફૂલ તોડ્યા છે એને તો પૈસા લાવો, તો દંડ લાવો.
એમ ને પહેલી વાત કે અમે કેવી રીતે માની લે કે તમે આ વર રાખો છો?
ઓ ભાઈ, ઓને અમે સિક્યુરિટી વાળા છો,
ચમ ના મોનો તમે?
ઓય ગમે.
તે અંદર આવવાની મેં એન્ટ્રી કરી હશે.
હા, ફૂલ તોડવાની નહીં કરી, પણ હોય તો એવા એવા કેટલા લોકો ફરી રહ્યા છે.
ઓ ફૂલ તોડવાની એન્ટ્રી નથી કરી. ચો લોકો બતાવજો, ચો લોકો ફરી.
હોય તો ગમે એ આડા અવળા ફરતા હશે.
જીતુ ભાઈ એમને એમ નહીં મોની ઓય ના તો પોલીસ
તમે તમારે જે ધચી ના મને કે પરું.
તમારા જેવા હોય કેટલા આવી, એમ અમે હેલા પૈસા આલી જરા.
સ્ટેશનમાં લઈ જાઓ.
હે ઓફિસર તો હડો, ફૂલ તો અમે પૈસા પર.
પણ ઓફિસે અમે ચમ આવે વિડીયો બનાવે એમાં થોડા
ના ના, પણ તમે ફૂલ તોડે તમે.
હડો ઓફિસ હેડો.
ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
હા,
તમે શું સબૂત કે આ ફૂલ અમે જ તોડ્યો છે?
હા
તાર સબૂત જ જોવે છે કે
અલા કેમેરા મારેલા છે સબૂત હતા ભાઈ.
હા, સબૂત બતાવો.
કેમેરો મારેલો છે. ચમ આ પકડ જીતુભાઈ.
ઓય તો ચેટલી વસ્તી હેડે.
બરોબર, બતાવશે બતાવશે.
આ કોણ છે તારી?
પૈસા લાવડો.
શેના પૈસા?
પૈસા તોડ્યા ફૂલ એનામાં પૈસા નહીં આવવાના? એમને ફરવા મળે આગળ તમને?
ફૂલ બે તોડ્યામાં પૈસા શું હોય?
પણ બે તોડે સાચી વાત, પણ દંડ છે હોય.
અલા પૈસા લાવો ને, એ પૈસા
આ અમે ખાલી છે ને એ આ આવી રીતે આ ફૂલ તોડ્યું,
હા, લ્યો લ્યો. હા, બે ફૂલ તોડે તમે આ લીધા રા.
વડી ના તોડતા ના કે વડી દંડ થાય પાછું.
આ આવી રીતે ખાલી.
લે ભત્રીજા પૈસા.
એટલે આ તમારે નતા હાલવાના.
અને તમે
અલા તાર તમારી આ પકડ પકડ કરતા હતા શું?
તમે તમે છે ને
હવે ફૂલ બુલ બળતા નહીં જો હડો.
આજ પાછી હું ફૂલ બીજું ભરતા નહીં.
એમને મીડિયા બનાવે પણ ફૂલ બુલ ના બળતા જો હડો હડો.
ઓએ
તમે આવો અમારી એ,
આવો હેડો.
હા,
તમારે જે તોડવું હોય તોડો, પૈસા પૈસા અમે ના લે.
એ તો તમે તમારે ના લે તો તમારે શું કામ છે?
તમારે અહીંયા તોડવા જેવું નહીં હોય, તોડવા જેવું છે એટલે તમે તોડ્યું.
હા,
અમાર તો વના કરતા મસ્ત મસ્ત ફૂલ
અમારે
તો તમારે ફરવાના તો આબુ ઘેર રહેવું તો શું કે માયા તમે
ફૂલ હોય તો પણ આ તો બસ.
એટલે આ તો આ ભાઈ કહેતો હતો.
જો હેડો, હવે ફૂલ બુલ ના બળતા, તમે વિડીયો બનાવજો.
હેડો
હવે ફૂલ ના બળતા હો ના હોય દંડ વધારે થાય.
હેડો લે.
તો છે, હેડો.
હેડો.
હલો.
પડતા ના નિકુલભાઈ.
કરતા ના હળવા હળવા.
હાલે ના પડે, આપણે કેટલી પડે?
મારી છે ને ક્યાં તું હણિયાની બાજી કો.
હા પડે.
અલ્યા મન લેવારો લ્યા.
હેડો, તમે નહીં હેડી કહેતા?
એટલે તમે હેડી નહીં કેતા?
અલ્યા પડે થોડી ઉભા કરવા રોટી ખાધો.
હેડો, એક વાળો પેલા ફૂલ બટે વિડીયો વિડીયો પડી.
પૈસા બધા ઉતરી ગયા છે.
જગ્યા જ મારી બેટી છે પણ લ્યા ભૂલ આવ્યો પણ મારો હાથ કરે છે.
એ વાત ખુલ્યા, આ ઝાડ જબર છે. હેડો, ઘણી વાર ખચેરો ઝાડ નહીં.
હેડો, બોરા પડ્યો.
વિડીયો બનાવવા મજા આવશે.
હેડો, વિડીયો જ બનાવો. પછી એક વિડીયો બનાવો તમે વિક્રમભાઈ, તમે વિડીયો બનાવો.
હે હે હમણે હમણે ભાઈ કાઢીને આયા.
એ તો કોઈ નહીં તો સાહેબ જતા રહ્યા. હેડો ને, હેડો,
હા, આપડી તો હવે પૈસા નહીં
હવે
મનાઈ રહ્યા.
વિક્રમભાઈ, લો વિડીયો બનાવો ફોન.
હા, અને
કેટલું ઝાડ મસ્ત છે.
ઝાડ મસ્ત હો.
ઓડી પર છે તમે તો.
બના યાર, બના, મસ્ત આવશે.
બનાવો બનાવો
ફૂલ તારી ફૂલ ફૂલ.
બનાવો, મસ્ત આવે છે ને.
ફૂલ.
નિકુલભાઈ ફૂલ તારી છે.
મસ્ત મસ્ત.
અલા ફૂલ લઈ જતો પત જે પત.
વિક્રમભાઈ, આમાં કઈ કેમેરો ફેરવજો.
હા
પેલું ગીત ગો કઈ લ્યા.
હા સાગરભાઈ, તમારે કોઈ નહીં?
હા, અમે આ વાસમાં ઉભા ભલે.
હા, તઈને તઈને જ લ્યું ને.
હા, લઈ લો.
હા, તણે તણે લઈ રે.
અને વળી ઓમ કરું હું આવું રહો.
આ કોણ આવી લે?
ઓય, શું કરો તમે?
વિડીયો બનાવે છે.
તમે જે બીજી જગ્યા જ ના મળી?
જગ્યા હારી પાડી વળી વિડીયો બનાવે તો ક્યાં?
એ વાત હાચી છે, પણ આ જગ્યા તમને ખબર છે? આ જંગલ ચેવડું મોટું છે ને, આવા તમે આવરાય હોય?
કેમ શું થાય જંગલમાં? કોઈ રહેશે જનાવર છે?
હે તો હોય આવરાય જ ને તમારે.
કેમ
તો આ જંગલ તો ચેવડું પડ્યું છે
એવું છે?
તારે.
ખૂબ મોટું છે
આ તો ઘણું મોટું છે.
અમે તો કીધું આટલા આટલામાં છે બાવળિયા,
તમે બહાર નેહરી જો, તમે બહાર નેહરી જો તો મેળ જ નહીં આવે.
એમ ને. અને અમે ઓય આબાના પૈસા આલ્યા છે
ભલે પૈસા આલ્યા પણ પૈસા ના આલવરા ભાઈ.
અને અમે પૈસા આલ્યા છે.
તમે નેહરી જો, બહાર જ નેહરોડો.
અને અમારા પાસે પૈસા લઈ ગયા બે જણા.
કોણ લઈ ગયા હતા પૈસા વાળા?
બે જણા પૈસા લઈ ગયા છે.
હે,
ઈ ચિયા હતા?
હવે તો શિખર જેડા હાથમાં હતા બે જણા આવ્યા હતા.
બે જણા પૈસા લઈ ગયા અમારા પાસે.
હવે પૈસાની વાત મત કરો, કોઈ પહેવા જ નહીં જતા.
ના ના, કે અમે ચોકીદાર છે.
હા, ચોકીદાર નહીં હોય રે, ચોકીદાર તો હું છું.
તો
તો એ ક્યાં છે?
અમારા પાસે પૈસા લઈ ગયા.
હેડો, ચિયા બતાડો મને. હેડો હેડો, બહાર નેહરો, તમે બહાર નેહરો.
હે,
કોઈ હતા હવે
હેડો
ભલે
હેડો ને
હેડો, મને બતાડો.
આઈ આપણા કને પૈસા લઈ ગયા રહી ને આકે ચોકીદાર આવી રહી.
હેડો, હા તો મને બતાડો. ઈ પૈસા વાળા મને બતાડો, તમે બહાર નેહરો.
પણ હવે અમારી ચો દડશી?
ઈ તો તમને ખબર, તમે બહાર નેહરો પેલા. હેડો તો, હેડો બહાર નેહરો.
લડો.
આપણે તો પૈસા ગયા
એટલે આપણા તો પૈસા ગયા.
હા, હેડો બહાર નેહરો.
વીડિયો ને વીડિયો તો આપડે બધું જ ગયું.
આવડા મોટા
હા,
આ જગ્યા શું લઈને આયા છે?
જંગલમાં તમે યાર આવો, તમને શરમ નહીં આવતી?
પેલા પણ પેલા આપડે પાસે પૈસા લીધા ને આપડે તો એના લાગ્યા.
એ હવે મારી વાત સાંભળો તમે.
હા
હા,
હા
હેડો.
આપણે એ ભાઈને નહીં ગોતવા હવે,
હા,
હા,
અને આપણે સુખ સુધી આપણે ઘેર જતા રહો. આવશે ખાલી થાય એના કરતા એ આગળ આગળ ભાઈ અલગ અલગ હેડ્યા જ આવે છે.
હેડો તાર, હેડો તાર હવે.
તો હાવખે ખાલી થાય એના કરતા ઘેર જતા રહે. હેડો હેડો.
હા તો હેડો નેહરો, બહાર નેહરો, બહાર નેહરો.
હેડો. આ નિકુલભાઈ.
અને ફેર વળીને હોય ના આવતા હો પાછા.
હા
મહેરબાની કરજો, આવડા મોટા જંગલમાં અવરાય ના પાછું.
હા, હેડો. એ હા.
હો.
એ ના.
હારું તારે બેસી જા ફટાફટ.
હા.
બરાબર ચોય ના હતા શીખેરી. આવડા મોટા જંગલમાં કોઈ શરમ નથી લાગતી કે બીખે લાગતી નહીં?
વિડીયો બનાવવા ના કેવો બનાવે વિક્રમભાઈ?
આ કોઈ જાનવર બોનવર આવે તો ઉપાડી ના જાય.
જગ્યા હારી હતી, કીધું હેડો.
કાઢ્યા.
આ મારો બનાસકોઠો આ.